પર્યાવરણની જાળવણી માટે ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિની સ્થાપના કરવાનો મહિમા વર્ષે ને વર્ષે વધી રહ્યો છે, પરંતુ મહીસાગર જિલ્લાના લુણાવાડા શહેરમાં પૌરાણિક ગણપતિ મંદિરમાં જમણી સૂંઢવાળા ગણપતિની ઇકો ફ્રેન્ડલી મૂર્તિ સ્થાપવામાં આવી છે. જમણી સૂંઢવાળા ગણપતિના મંદિરમાં 121 વર્ષથી ઇકો ફ્રેન્ડલી મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. ગણપતિજીની મૂર્તિની સ્થાપના લક્ષ્મીજીના કમળદંડ પર કરવામાં આવી હોવાથી આ મંદિરનું નામ લક્ષ્મી ગણપતિ વિનાયક રાખવામાં આવ્યું છે.
વર્ષોથી ઇકો ફ્રેન્ડલી માટીના ગણપતિજીની સ્થાપના કરવામાં આવે છે અને પ્રતિવર્ષ ચોથથી ચૌદસ સુધી રોજ રાત્રે ગણપતિ પુરાણ કથા, ગણેશ પુરાણ કથા, ભજન, સત્સંગ, કીર્તનનો કાર્યક્રમ કરવામાં આવે છે. ગણેશ ચતુર્થીના દિવસે માટીની મૂર્તિનું અહીંયા પ્રતિસ્થાપન કરવામાં આવે છે અને ત્યારબાદ આનંદ ચૌદસના દિવસે નગરમાં યાત્રા કરી અને એમનું વસંત સાગરની અંદર વાંસિયા તળાવમાં એમનું વિસર્જન કરવામાં આવે છે.
ગણપતિ મંદિરની સ્થાપના થઈ ત્યારથી લોકોને છેક દૂર દૂરથી અમદાવાદ, મુંબઈ, સુરત વગેરેથી ભક્તો વારંવાર અહીં દર્શન કરવા અને પોતાની મનોકામના સિદ્ધિ અર્થે આવતા હોય છે અને એમની મનોકામના પૂરી થાય છે અને અહીં આવીને દર્શન કરીને ધન્યતા અનુભવે છે.